જય શ્રી કૃષ્ણ. પ્રિય મિત્રો, આજે આપણે જાણીશું દિવાળી પર સાવરણી શા માટે ખરીદવામાં આવે છે. જાણીએ તેના નિયમો અને મહત્વ. મિત્રો, ધનતેરસના દિવસથી લઈને દિવાળી સુધી નવી નવી વસ્તુઓની ખરીદી કરવાની પરંપરા છે, જેમાં સાવરણી ખરીદવાની પણ પરંપરા છે. ચાલો જાણીએ દિવાળીના તહેવાર પર સાવરણી કેમ ખરીદવામાં આવે છે. મિત્રો, હિન્દુ ધર્મમાં દિવાળીને ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ તહેવાર માતા લક્ષ્મી અને ભગવાન ગણેશને સમર્પિત છે. આ 5 દિવસીય મહાપર્વમાં ધનતેરસના દિવસથી લઈને દિવાળી સુધી નવી વસ્તુઓની ખરીદી કરવાની પરંપરા છે, જેમાં સાવરણી ખરીદવાની પણ પરંપરા છે. ચાલો જાણીએ દિવાળીના તહેવાર પર સાવરણી કેમ ખરીદવામાં આવે છે. મિત્રો, આપનું સ્વાગત કરું છું અમારી આ ચેનલમાં. મિત્રો, જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને આપ જો આ ચેનલ પહેલીવાર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા વિડીયોની તમામ માહિતી આપ સુધી તરત પહોંચી શકે અને માતા લક્ષ્મીની અસીમ કૃપા આપ પર બની રહે. ધન્યવાદ. પ્રિય મિત્રો, ધાર્મિક માન્યતાઓ અનુસાર સાવરણીને ધનનું પ્રતીક માનવામાં આવે છે. દિવાળીના દિવસે સાવરણી ખરીદીને ઘરે લાવવાથી ધન દૌલતમાં અપાર વૃદ્ધિ થાય છે. એવું માનવામાં આવે છે કે તેનાથી ઘરમાં માતા લક્ષ્મીનો સ્થિર વાસ થાય છે અને માતા પોતાના આશીર્વાદ હંમેશ માટે જાળવી રાખે છે. નવી સાવરણી ખરીદવી એ ધનતેરસના દિવસે પણ શુભ માનવામાં આવે છે. તમે આ બંને દિવસોમાંથી કોઈ પણ દિવસે સાવરણી ખરીદી શકો છો. ચાલો જાણીએ સાવરણી ખરીદવાનું મહત્વ. તો મિત્રો, દિવાળી પર નવી સાવરણી ખરીદવાનું બે મુખ્ય કારણસર વિશેષ મહત્વ છે, જેમાં પહેલું છે દરિદ્રતાનો નાશ. સાવરણી એ ઘરની ગંદકીને દૂર કરે છે. ગંદકીને દરિદ્રતા અને નકારાત્મકતાનું પ્રતીક માનવામાં આવે છે. દિવાળી પર નવી સાવરણી ખરીદવી અને તેનાથી ઘરની સફાઈ કરવી એટલે જાણે તમે આખા વર્ષની દરિદ્રતાને ઘરની બહાર કાઢી રહ્યા છો. બીજું છે લક્ષ્મીનો કાયમી વાસ. એવી માન્યતા છે કે જે ઘરમાં સ્વચ્છતા રહે છે ત્યાં દેવી લક્ષ્મી સ્વયં નિવાસ કરે છે. દિવાળીના દિવસે સાવરણી ખરીદવાથી ઘરમાં ધન અને સમૃદ્ધિ કાયમી રૂપે જળવાઈ રહે છે. ધનતેરસના દિવસે કરવામાં આવેલી ખરીદીમાં 13 ગણો વધારો થાય છે. તેથી આ દિવસે પણ સાવરણી ખરીદવાની પરંપરા નિભાવવામાં આવે છે. ચાલો મિત્રો, હવે જાણીએ સાવરણી રાખવાના નિયમો.
મિત્રો, તમે દિવાળી માટે નવી સાવરણી લાવો ત્યારે કેટલાક નિયમોનું પાલન કરવું જોઈએ, જેમ કે જૂની સાવરણીને એવી જગ્યાએ ફેંકવી જોઈએ જ્યાં કોઈનો પગ ન પડે. સાવરણીને હંમેશા છુપાવીને અને જમીન પર આડી રાખવી જોઈએ. સાવરણીને ઊભી રાખવી એ અશુભ માનવામાં આવે છે. સાવરણીને લક્ષ્મીનું સ્વરૂપ માનતા ક્યારેક પણ તેને પગ ન લગાડવો જોઈએ કે ન તો તેને ઓળંગવી જોઈએ. દિવાળીથી એક દિવસ પહેલાં જ જૂની સાવરણીને હટાવી દેવી અને નવી સાવરણીનો ઉપયોગ શરૂ કરવો. મિત્રો, આશા કરું છું કે આપને અમારો આ વિડીયો પસંદ આવ્યો હશે. તો મિત્રો, આ જાણકારી તમારા ગ્રુપ તેમજ સગા સંબંધીને અવશ્ય મોકલો, જેથી સૌ કોઈ આ જાણકારીથી પરિચિત થાય. અને અંતમાં વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.